ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલ સીમા દર્શન નડાબેટ ખાતે 12મી જાન્યુઆરીના રોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય અતિથિ અનિલ ઠાકુર, હેડક્વાર્ટર gujarat સહિતના મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં Bahrain, Colombia, Hungary, Indonesia, Japan, Mexico, Morocco, Russia, Saudi Arabia, Sri Lanka, USA સહિતના 16 દેશના 42 પતંગબાજો તથા ભારતના કેરલા, ઉત્તર પ્રદેશ, ઓરિસ્સા, તેલંગાણા સહિતના 5 રાજ્યોના 22 પતંગબાજો અને ગુજરાતના 8 પતંગબાજોએ આ પતંગબાજીમાં ભાગ લીધો હતો. આ પતંગવીરોના વિવિધ આકાર, કદ અને રંગબેરંગી પતંગો સહિત આઈ લવ મોદી પતંગે લોકોમાં ખાસું આકર્ષણ જમાવ્યું હતું. પતંગ મહોત્સવને નિહાળવા આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો અને શાળાના બાળકો ઉમટી પડ્યા હતા.
Hello everyone, this is Christopher from the Hungary. I'm very happy to be here to show the kites for the Indian people, because I know the people, Indian people are really friendly, and the culture is coming from the kite. Kite's very important in the culture, and everyone knows that this kiting, and that's why I was very interested. And this is my first time in India, and I love it. That they're very hospitable, and like I was really very happy to all the people are was really friendly. I love it to be here. Thank you very much.
Can you share your overall experience out of gujarat and in gujarat?
Yeah, actually, this is my third international festival. Also, I was in Istanbul and China, and this is the amazing. This is the different because the kite is coming from the culture, and in my experience with the different festivals, this is the one of the best in the world.
આજે જેમ આપણે જોઈ રહ્યા છીએ, 12મી જાન્યુઆરીએ નડાબેટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. પતંગ મહોત્સવ gujarat રાજ્ય ઘણા વર્ષોથી કરતું આવ્યું છે, પણ આ પહેલી વખત એવું બન્યું છે કે નડાબેટ ખાતે આનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ વખતે 7 તારીખથી 14 તારીખ સુધી ગુજરાતના વિવિધ જગ્યાએ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું અલગ અલગ દિવસે અલગ અલગ જગ્યાએ આયોજન થયેલ છે. જેમ આપણે જોઈ શકીએ છીએ, અત્યારે નડાબેટમાં 15થી વધારે દેશો, 4થી વધારે ગુજરાતના રાજ્યો અને ગુજરાતના વિવિધ ક્લબો, આ બધાના જ તે પતંગબાજો જે એક્સપર્ટ છે ને મોટી મોટી ડેકોરેટિવ પતંગો લઈને આવ્યા છે. તો એ આપણે 60થી વધારે પાર્ટિસિપન્ટ્સ આપણી જોડે અહીંયા જોડાયેલા છે નડાબેટમાં. તે બદલ હું ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી અને ભારતના વડાપ્રધાન શ્રીનો દિલથી આભાર વ્યક્ત કરું છું કે એમણે